શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌ જોઈ રહ્યા છો યુટ્યુબ ધાર્મિક વ્રત કથા ચેનલમાં આપનું સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ પવિત્ર દિવસે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ શ્રીમદ્ ભગવત ગીતાનો અધ્યાયપાઠ નવમો, રાજવિદ્યા અને રાજગૃહ યોગ અને તેમનું મહાત્મ્ય વિશે. આ અધ્યાયપાઠમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જ્ઞાન આપે છે કે જીવનમાં અત્યારે ઉપયોગી છે અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે ભક્તો આપણું અધ્યયનનું નિયમિત રીતે પઠન અને શ્રવણ કરે છે તેમને ધર્મ, અર્થ અને કામ, મોક્ષ જેવી ચારેય પુરુષાર્થ પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભગવાન વેદવ્યાસજીએ મહાભારત રચ્યું છે અને તેમાં શ્રીમદ્ ભગવત ગીતા એક અમૂલ્ય રત્ન તરીકે છે. આપણે અત્યાર સુધી અધ્યાય 1થી 8 સુધી સાંભળી ચૂક્યા છીએ. આજે આપણે અધ્યાય નવમો આત્મિક રસપાન કરીશું. ભગવાન શ્રી કૃષ્ણની વાણી જીવનમાં આનંદ, શાંતિ અને જ્ઞાન આપે છે. જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલને પહેલીવાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, કૃપા કરીને આવનાર વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. વાસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગતગુરુમ. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. શ્રીમદ્ ભગવત ગીતા અધ્યાયપાઠ નવમો, રાજવિદ્યા રાજગુરુ યોગમાં શ્રી ભગવાન કહે છે, હે અર્જુન! તું શુદ્ધ હૃદયનો ભક્ત છે, તેથી હું તને પરમપર ગુપ્ત વિજ્ઞાન સહિત જ્ઞાન ફરીથી સમજાવું છું. આ જ્ઞાન સઘળી વિદ્યાઓમાં શ્રેષ્ઠ છે, તારા બધા જ ગુપ્ત જ્ઞાનમાં શ્રેષ્ઠ છે અને ખૂબ પવિત્ર છે, શ્રેષ્ઠ અને તેમનું ફળ પણ તરત અનુભવાય છે. આ સાધન કરવું એ ખૂબ સરળ છે અને જ્ઞાન કદી નાશ પામતું નથી. અર્જુન, જે મનુષ્યના ધર્મમાં શ્રદ્ધા નથી, તેમને માત્ર પ્રાપ્ત થતા નથી, તેને જન્મ મરણ ચક્રમાં ફેલાઈ રહે છે. મારો નિરાકાર રૂપ પરમાત્મા સર્વ જગતને વ્યાપી રહ્યો છે, જેમ જળમાં બરફ ભળેલો હોય તેમ. આ બધા જીવ માત્ર મારો ભાગ છે, પણ હું તેમને સ્થિત નથી. એ રીતે હું તને સમજાવું કે વાયુ આકાશમાં વ્યાપેલો હોય છે, તે બધા જીવમાત્ર પણ મારામાં છે.
કલ્પના અંતે હું બધા જીવમાત્ર મારી કૃપાથી લીન થાય છે અને નવા કલ્પના આધારે હું ફરીથી સર્જું છું. હે અર્જુન, આ બધું મારી શક્તિથી અને પરમાત્મા કર્તવ્ય ભય વગર કરું છું, તેથી કર્મો મને બંધનમાં નાખતા નથી. શ્રીમદ્ ભગવત ગીતા અધ્યાય-9 રાજવિદ્યા રાજગુહ્ય યોગ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે અર્જુન! જેમણે મારા પરમ સ્વરૂપને ઓળખ્યું નથી તે અજ્ઞાની મનુષ્યો મને માત્ર એક સામાન્ય માનવી સમજે છે. મૂઢ માનવો મારી યોગમાયામાં અવતાર લીધેલા સર્વ ભૂતોના પ્રમુખ પરમેશ્વર સ્વરૂપે વિહરતા મને ઓળખતા નથી. એની આશા કર્મ અને જ્ઞાનમાં વ્યર્થ હોય છે. તે લોકો રાક્ષસી, આસુરી અને મોહક પ્રકૃતિ ધરાવે છે. પરંતુ હે પાર્થ, જે મહાત્માઓ દૈવી પ્રકૃતિના આશ્રિત હોય છે તેઓ મને સર્વભૂતોના અનિવાર્ય અને સનાતન કારણ સ્વરૂપે જાણી અનન્ય ભાવે ભજતા રહે. તે ભક્તિની નિષ્ઠા સાથે મારું સ્મરણ કરે છે અને મારા નામના ગુણોનું કીર્તન કરે છે, સતત પ્રયત્ન કરે છે, વારંવાર પ્રણામ કરે છે અને પ્રેમપૂર્વક મારી ઉપાસના કરે છે. બીજા કેટલાક જ્ઞાની યોગીઓ નિરાકાર બ્રહ્મને યજ્ઞ દ્વારા ભજે છે અને કેટલાક લોકો સમગ્ર બ્રહ્માંડમાં રહેલા ચરાચર પ્રાણીઓમાં મને સર્વ જોવા માટે મારા વિરાટ રૂપની ઉપાસના કરે છે. બીજા કેટલાક જ્ઞાની યોગીઓ નિરાકાર બ્રહ્મને યજ્ઞ દ્વારા ભજે છે, તો કેટલાક લોકો સમગ્ર બ્રહ્માંડમાં રહેલા ભ્રમચર પ્રાણીઓમાં મને સર્વત્ર મારા વિરાટ સ્વરૂપની ઉપાસના કરે છે. હું જ કર્મફળ આપનાર છું. હું યજ્ઞ છું, હવન છું, મંત્ર છું, ઔષધ છું, ઘી છું, અગ્નિ છું અને હવનક્રિયા પણ હું છું. હું જ આ સમગ્ર જગતને ધારણ કરનાર છું, પિતા છું, માતા છું, પિતા સમાન પુરુષ છું. જાણવા યોગ્ય તત્વને પવિત્ર ઓમકાર અને ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ પણ હું છું. હું જ પરમધામ છું.
પરમ ગતિ છું. તમામ જીવોના પાલક પોષક છું. સર્વસ્વામી છું. શુભ અને અશુભ કર્મોને જોડનાર હું છું. હું જ સર્વોની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ કરતું કારણ છું. હું અવિનાશી પરમાત્મા છું. કુંતીપુત્ર અર્જુન છું. હું જ સ્વરૂપે તપું છું, સમુદ્રમાંથી પાણી ખેંચીને વર્ષા કરું છું અને અમૃત પણ છું અને મૃત્યુ પણ છું. હું સત્ય અને અસત્ય પણ બંને છું. જેમાં ત્રણેય વેદોમાં જણાવેલા સકામ કર્મ કરે તેમને સોમરસ પીને સ્વર્ગમાં ઈચ્છા કરે છે. તેવા પાપને વિહીન અને પુણ્યશાળી લોકો જ્ઞાન દ્વારા મને ભજે છે અને સ્વર્ગલોક પણ પામે છે. ત્યારે તેને દેવતાઓ જેવા દિવ્ય ભોગ ભોગવે છે, પરંતુ પુણ્ય પ્રાપ્ત થતાં તે ફરી મૃત્યુલોકમાં પાછા આવે છે. આ રીતે જે લોકો માત્ર ભોગ ઈચ્છે છે, તે સકામ કર્મ કરે છે, તે વારંવાર જન્મ અને મૃત્યુના ચક્રમાં ફસાયેલા રહે છે. પરંતુ ભક્ત મને નિષ્કામ ભાવે અને અનન્ય પ્રેમથી ભજે છે. મારું સતત સ્મરણ કરે તેવા ભક્તોનું યોગક્ષેમ અને તેમનું રક્ષણ અને જીવનની જરૂરિયાતો જાતે સંભાળું છું. અવશ્ય ભગવાન શ્રીકૃષ્ણને અર્જુન કહે છે કે શ્રીમદ્ ભગવદ્ પ્રાપ્ત થતી હોય તો યોગ્ય અને ભગવાનની પ્રાપ્તિ માટે કેટલાક સાધનોની રચના કરવી એ સમ્યક છે. યોગ્ય રક્ષણનું વહન ભગવાન પોતે જ કરે છે. તેને કુંતીપુત્ર અત્યંત શ્રદ્ધાપૂર્વક સકામ ભક્તો અન્ય દેવતાઓની પૂજા કરે છે. જો પણ હું તેમની પૂજા અંતઃ પ્રસન્ન કરવા માટે હોય છે, પરંતુ તે પૂજા અવિધિપૂર્વક થાય છે એટલે મને ખરેખર ખબર નથી હોતી કે સાધન મારું સ્વરૂપ છે. હું જ સર્વજ્ઞનો ભોક્તા છું અને સર્વજ્ઞનો સ્વામી પણ છું, તોય આવા ભક્તો મને તત્વતઃ ઓળખતા નથી. તેથી તે પુનર્જન્મ પામે છે. દેવતાઓની પૂજા કરનાર દેવતા પામે છે, પિતૃઓની પૂજા કરનાર પિતૃઓ પામે છે, ભૂતોની પૂજા કરનાર ભૂતો પામે છે અને મારા ભક્તો મને પામે છે. માટે હું જ મારા ભક્તોને પુનર્જન્મ પામતા નથી. જે કોઈને આ ભક્ત અને પ્રેમથી પત્ર, પુષ્પ, ફળ અને જળ અર્પે તો હું તેમને પ્રેમપૂર્વક સ્વીકારું છું, કેમ કે ભક્તો શુદ્ધ અને નિશ્છળ હોય છે. કેમ કે ભક્તો શુદ્ધ નિષ્કામ હોય છે. હું તેમની પ્રેમભરી ભક્તિથી તૃપ્ત થાઉં છું. હું કવ્ય તું કંઈ કર્મ કરે છે, જે ખાય છે અને યજ્ઞ કરે છે, દાન આપે છે, તપ કરે છે તે બધું મને અર્પણ કર. આ રીતે બધા જ કર્મો ભગવાનને અર્પણ કરવાથી સંન્યાસના યોગે મુક્ત થશે. જે શુભ-અશુભ બધા જ કર્મોના ફળથી મુક્ત થઈને મને પામી લેશે. હું સર્વના ભૂતોમાં સતત વર્તું છું. કોઈને મને અપ્રિય નથી. જે કોઈ મને બધું જ પ્રિય નથી, પણ હું ભક્તોને મને અનન્ય ભાવે ભજે છે, હું તેનામાં જ છું અને તેઓ મારામાં જ છે. જો કોઈ દુરાચારી કર્મ કરનાર અને મનથી મારા ભક્તો બને છે તો પણ સાધુ છે. જેમ કે સાચા મનથી મારી ભક્તિ કરે છે તે મનુષ્ય ઝડપથી ધર્માત્મા બની જાય છે અને પરમ શાંતિ પામે છે. હે અર્જુન, આ નક્કી જાણ, મારો ભક્ત કદી નાશ પામતો નથી. ક્ષત્રિયો, વૈશ્યો, શૂદ્રો અને પાપી જનો સચોટ ભાવે મને ભજે છે તો પણ પરમ ગતિ પામે છે. તો પછી પુણ્યશાળી બ્રાહ્મણો અને રાજપુત્રો પણ નિશ્ચય મને પામે છે. માટે હું અર્જુનને આ ક્ષણભંગુર શરીરને પામી સુખશાહી થવા માટે મને ભજ, મારા પર મન લાવ, મારું પૂજન કર, તે માટે પ્રાણ કર. તે રીતે હું તને પૂર્ણ રીતે અર્પિત થઈ મને પામી જઈશ. આ રીતે શ્રીમદ્ ભગવત ગીતાનો નવમો અધ્યાય રાજવિદ્યા રાજગુહ્ય યોગ પૂર્ણ થાય છે. ઓમ પરમાત્માય નમઃ. અધ્યાય અંતે એક સુંદર કથા. નર્મદા માટે માહિષ્મતી નામની નગરીમાં એક માધવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેમને વેદ-વેદાંતના જ્ઞાન હતા. તે અતિથિ, મારી સેવા કરનાર અને દયાળુ સ્વભાવના હતા. તેમણે ઘણું કમાઈ યજ્ઞ આયોજિત કર્યું. યજ્ઞને બલિ આપતો તો તેને બકરાને લાવવા આવ્યો ત્યારે બકરાની પૂજા કરી ત્યારે મને એક બકરો અચાનક હસીને બોલ્યો, હે બ્રાહ્મણો, આ યજ્ઞનો શું લાભ છે? આ ફળ નાશવંત છે. યજ્ઞ એ જન્મ-મૃત્યુના ચક્રના કારણે બને છે. મારું હાલનું બકરાનું રૂપ એ ઉદાહરણ છે. આ સાંભળીને ત્યાં ઉપસ્થિત બધા લોકો ચકી ગયા. યજરામ બ્રાહ્મણ આશ્ચર્યચકિત થઈને બકરાને શ્રદ્ધા પ્રમાણે પૂછવા લાગ્યા. અલબત્ત બ્રાહ્મણ બોલ્યા, હે બકરા, તમે કઈ જાતિના છો? તારું સ્વમાન અને આચરણ કેવું હતું? તે કર્મ કયા કર્મના કારણે બકરા યોનિમાં આવ્યા છો? બકરા કૃપા કરીને બધું જ મને કહો. બકરાએ ઉત્તમ ઉત્તર આપ્યો, હે બ્રહ્મચારી! મેં પહેલા જન્મમાં એક નિર્દય બ્રાહ્મણના કુળમાં જન્મ લીધો હતો અને હું ઘણા યજ્ઞો કરતો અને વેદના વિદ્યામાં પારંગત હતો. એક દિવસ મારી પત્ની ભગવતી દુર્ગાની ભક્તિથી પોતાના બાળકને યજ્ઞ માટે બલિ આપવા માટે મેં એક બકરો માંગ્યો હતો. જ્યારે બકરો ચંડીના મંદિરમાં હળવા હતો ત્યારે બકરાની માતાએ શ્રાપ આપ્યો હતો, હે પાપી! તું મારા દીકરાની હત્યા કરવા માંગે છે એટલે તું પણ બકરાના રૂપમાં જન્મ લેશે. આ રીતે શ્રાપ મળ્યો તેને મૃત્યુ પામીને બકરો થયો. બકરાએ આગળ કહ્યું, હવે પશુ યોનિમાં છું છતાં પણ મને મારા અગાઉના જન્મનું સ્મરણ છે. બ્રાહ્મણે જો તમે ઈચ્છો તો હું તમને એક બીજી આશ્ચર્ય ઘટના પણ કહું. આગળની કથા કુરુક્ષેત્ર નામના પવિત્ર સ્થળે ચંદ્રશર્મા નામનો એક રાજા રાજ કરતા હતા. તે એક વખત સૂર્યગ્રહણના સમયે રાજા કાળપુરુષનું દાન આપવા માટે વિદ્વાન બ્રાહ્મણને બોલાવ્યા. રાજા અને બ્રાહ્મણ તીર્થે ગયા. ત્યાં રાજાએ સ્નાન કરી તેને પવિત્ર કરી ચંદન લગાવ્યું. ત્યારબાદ તેમણે કાળપુરુષનું દાન યજ્ઞવિધિ અને ભાવપૂર્વકથી કર્યું. તે સમયે કળિયુગ પુરુષોત્તમના હૃદયમાંથી એક ભયાનક ગંડક પ્રગટ થયો. તેમણે સ્ત્રીરૂપી નિંદા અને કળિયુગમાં પુરુષના શરીરમાંથી નીકળેલ એક બ્રાહ્મણ પાસે આવીને ચાંડાળ અને નિંદા રૂપી આ પાપી આત્માને બ્રાહ્મણના શરીરમાં પ્રવેશ કરવા પ્રયાસ કરવા લાગી. પરંતુ તે બ્રાહ્મણ ગીતાજીનો નવો અધ્યાયપાઠનો જાપ કરી રહ્યો હતો. તે અંતઃકરણમાં ભગવાન ગોવિંદની નિવાસ કરતા. જ્યારે બ્રાહ્મણે ધ્યાનપૂર્વક ભગવાનનું સ્મરણ કર્યું હતું ત્યારે ગીતાજીના પવિત્ર અક્ષરોમાં વિષ્ણુ દૂત પ્રગટ્યા હતા. તેમણે બંને પાપીઓનો નાશ કર્યો. તે રીતે બ્રાહ્મણ સંકટમાંથી બચી ગયા. રાજા આશ્ચર્ય થઈ પૂછવા લાગ્યા, હે વિપ્ર! અને તમે આ ભયાનક દ્રશ્યમાંથી કેવી રીતે બચ્યા? તમે આ કયા મંત્રનો જપ કરતા હતા? એ સ્ત્રી અને પુરુષ કોણ હતા? બ્રહ્મચારી બોલ્યા, રાજન! એ પાપી નિંદા સ્વરૂપે પ્રગટ થયા હતા. મારું રક્ષણ ગીતાના નવ અધ્યાયના જાપના માધ્યમથી કરું છું. જો રોજ અધ્યાયનો જાપ કરું છું તેમાં પરમા સંકટ દૂર થયું. આ સાંભળીને રાજા પણ બ્રાહ્મણ પાસે ગીતાજીના નવા અધ્યાયપાઠનો અભ્યાસ કર્યો. બંને પરમ શાંત મોક્ષ પ્રાપ્ત થયા. આ રીતે બકરાનું બંધન પણ છૂટ્યું, તેમને પણ મોક્ષ આપનાર મળ્યો.
ઓમ તત્વ મિત્રો, આપણે આજે શ્રીમદ્ ભગવત ગીતાનો નવમો અધ્યાય પાઠ રાજવિદ્યા રાજગુહ્ય યોગનું મહત્વ સાંભળી. આશા હશે કે આપને કથા પસંદ આવી હશે. અંતે અચ્યુતમ કેવલમ રામનારાયણ કૃષ્ણ દામોદરમ વાસુદેવ હરે શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભમ જાનકીનાયકમ ચંદ્રનામ ભજે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા કી જય. મિત્રો, સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.